3,80,000 આની કિંમત છે.
ખાસ સ્ટેરિંગ ઉપર કંટ્રોલ દીધા છે એબી લાઈન માટેના, આપણા ભારતની જ કંપની. મગફળી સિવાયના બધા કામ આની અંદર થાય છે. રાજ કમ્પ્રેસર થ્રેસરની અંદર લગભગ તમે પહેલી વાર જોયું હોય. અનોખો પ્રકારનો પ્લાવ કે જે જમીનને વધારે પ્રમાણમાં ફાડી શકે. તોતા પ્લાવ એટલે હું ચાંચ જેવું તમને દેખાતું હોય.
4 વાળાને 1 લાખ રૂપિયા, 3 વાળાના 90,000 રૂપિયા.
20 20 25 25 હજારનું છે ને ડિસ્કાઉન્ટ મળે છે.
40,000 સુધીના ડિસ્કાઉન્ટ છે અમુક કંપનીમાં.
બધી ગાય આધારિત,
સંપૂર્ણ ગાય આધારિત. નાનામાં નાનું થશે 3,60,000 રૂપિયામાં.
ઓયણીમાંથી અહીંયા પાણી નાખે છે, અહીંયા વોટર શો આલે છે, બધા જીપીએસ વેચે છે. આપણે સેવરકનમાં નવું શું છે આધુનિક ને આની ક્લિયરિટી મને બહુ અલગ જ લાગે છે. આ ટૂંકમાં સિઝનમાં માલ તમે ઘણો છાપ્યો હોય એમને, માતાજી સુખી રાખે તમને. રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે મસ્તીના ફાર્મિંગ વિડીયોની અંદર. વરી પાછો ભાઈ આપણે આધુનિક ફાર્મિંગનો વિડીયો લઈને આવ્યા હે અને આજે આટણા ક્યાં આવ્યા તમને બધાને ખબર છે, કાલાવડ કૃષિ મેળાની અંદર આપણે આવ્યા હે. જોઈએ કે ભાઈ અહીં નવીન પ્રકારના હું સ્ટોલ આવ્યા છે, નવી કંઈ ટેકનોલોજી આવી છે, નવા કોઈ સાધન યંત્રો કે સર્વિસ આવી છે, બધું તમને દેખાડવાના હો. આ કૃષિ મેળો છે કાલાવડજીનું નામ છે કૃષિ ક્રાંતિ. જોઈએ ભાઈ કે મોટી કંપની આવી છે કે લોકલી કંપની આવી છે. આપણે ભાઈ આ લોકલ એરિયા એટલે લોકલી કંપની ઘણીવાર ખેડૂતોને ઘણો બધો ફાયદો કરી શકે છે. અને ખેડૂત મિત્રો, જો તમે આવી રીતના કૃષિ મેળામાં ના આવી શકતા હોય સમયના અભાવના કારણે, તો કંઈ વાંધો નહીં, પૂરેપૂરો તમે વિડીયો જોઈ લો એટલે તમને ખબર પડી જાય કે ભાઈ કૃષિ મેળાની અંદર શું આવ્યું છે, કયા કયા ઉપકરણો, સાધનો, યંત્રો આવ્યા છે, બધી જાણકારી આ વિડીયોની અંદર તમને જડી જાય. તો ખાસ આપણી કિંગ ફાર્મિંગ ફેસબુક પેજને ફોલો કરી નાખજો અને યુટ્યુબ ચેનલને subscribe કરી નાખજો. હાલો ભાઈ આપણે અંદર જઈને તમને બધી વસ્તુ દેખાડું. અંદર ભાઈ એન્ટ્રી કરી ભેગા જ તમારી પાછળ જોઈ ગયો ભૂમિ કંપની આપણે ગુજરાત રાજકોટની જ છે. પેલો સ્ટોલ કેમ આપણે મોટો જે કૃષિ મેળો તે મહિન્દ્રા સ્વરાજ પહેલાં હોય એવી રીતના અટાણે ભાઈ ભૂમિ પહેલા નંબર ઉપર આવવા માંડે છે. એવી રીતના ને એવી રીતના થ્રેસરમાં ભાઈ બહુ મોટું નામ છે, એવી રીતના ગણેશ બે મોડલ મને દેખાય છે. કોણ ભાઈ અહીં કોણ સંભાળે છે? શું છે આપણી પાસે કયા મોડલ છે અત્યારે?
આપણી પાસે ઘણા છે, મગફળીનું છે, પછી મલ્ટીક્રોપ છે.
હમ
મલ્ટીક્રોપમાં ત્રણ મોડલ આપણી પાસે ટોટલ છે કે જે રેગ્યુલર ટેન્ક વગરનું આવે, પછી એક સિંગલ ટેન્ક આવે ને આ છે ડબલ ટેન્ક મોડલ છે.
હમ ટૂંકમાં ઓલો મગફળીનો ઓલો ડબ્બો આવે એવી રીતના એ આ મગફળીનો ડબ્બો, અને અમારે મગ જીરું કે કંઈ કાઢવું હોય.
હા, એ આ છે. હા, મગફળીનો ડબ્બો. હા, એનો છે કે તમારે આને રનિંગમાં હાંકવું હોય ને તો હાલે. માની લો તમે જીરું કાઢવા ગયા છો, હવે એના પાથરા તમારે ભેગા ના કરો હોય, મજૂરનો અભાવ હોય તો પાથરા એમને એમ રાખવાના, તમારે વચ્ચેથી લઈ લેવાનું, ચાલતા ચાલતા નાખતું જવાનું, આગળ અનાજ લઈ લે અને પાછળ કચરો ભેગો કરી લે.
હમ હા હમ મગફળીના ડબ્બા જેવું ટૂંકમાં કામ કરે.
હા, મગફળીના ડબ્બા જેવું જ કામ છે આનું.
ગમે કૃષિ મેળો હોય ને એમાં તમે એક વસ્તુ ખાસ નોટિસ કરજો કે એમાં એક પહેલા વસ્તુનો ડબ્બો છે, ઓયણીવાળા છે, હાથીડાવાળા છે અને ત્રીજા હવે જે માર્કેટમાં નવું આવે છે એટલે કે ઓટો સ્ટેરિંગ જીપીએસ સિસ્ટમ. એવી રીતના ને એવી રીતના ભાઈ આ એક જીપીએસ સિસ્ટમ લાગેલી છે. રામ રામ ભાઈ, કઈ કંપનીની જીપીએસ છે આ?
રામ રામ. હવે આ આપણે ફાર્મા કિંગ ઓટોમેશનની આપણે જીપીએસ સિસ્ટમ છે, મેક્સ 100 મોડલનું નામ છે.
હમ હમ
હવે આપણે 3,80,000 આની કિંમત છે.
હા
અને આ આપણે સીધા પાડવા અને પ્લસ આમાં દુનિયામાં લગભગ ગ્લોબલ લેવલે જેટલી જીપીએસને લગતી સિસ્ટમ છે ને બધી આમાં ઇન્ક્લુડ થઈ જાય ભાઈ.
હમ ચા સીધા કરવા માટેનું યંત્ર છે અને ખાસ તમે જોઈ શકો હો સ્ટેરિંગ ઉપર કંટ્રોલ આપે છે. આપણી પાસે કેટલા મોડલ છે?
ટોટલ બે મોડલ છે.
હા,
એક આ મેક્સ 100 છે જેની કિંમત 3,80,000 છે અને આપણી પાસે એક રાફેલ મોડલ છે જેની કિંમત 3,60,000 છે.
ઘેર આવીને ફિટ કરી જાઓ,
હા, ઘરે આવીને ફિટ કરી જાય ભાઈ. તમારા ટ્રેક્ટરમાં તમે કયો એ ટ્રેક્ટરમાં ફિટ કરી જઈએ.
બધા ટ્રેક્ટરમાં લાગી જાય ભાઈ. અટાણે જીપીએસ સ્ટેરિંગનું ભાઈ અટાણે વર્ચસ્વ ધીરે ધીરે વધતું જાય. ખાસ સ્ટેરિંગ ઉપર કંટ્રોલ દીધા છે, એબી લાઇન માટેના ઓટો સ્ટેરિંગ ઓન ઓફ કરવું હોય તો એના માટેના દીધા છે. સ્ટેરિંગ ઉપર કંટ્રોલ આવી જાય એટલે તમારે વાર ખેરે છે ને આપણે આવી રીતના ટ્રેક્ટરમાં બેઠા ને આપણી ડિસ્પ્લે આમ લાગી હોય તો વાર ખેરે તમારે ફરી ફરીને એમાં તમારે હે ને ઘોકા ઘાણી ના કરવી પડે, સીધે સીધું સ્ટેરિંગમાંથી તમે બધું કંટ્રોલ કરી શકો. આગળ જોઈએ કે ભાઈ બીજી કઈ કંપની છે વધારે. આગળ આપણે વહીતા તો હતા ઇન્ડો ફાર્મ કંપની, આપણા ભારતની જ કંપની. આવા લીલા ટ્રેક્ટર આવે એટલે આપણે સમજી જવાનું સેમ ટુ સેમ. સામે તમે જોઈ શકો હો, દેવદીપ રાજકોટમાં હતા ડબ્બાવાળા. ડબ્બાવાળા ભાઈ રાજકોટ કરતા હે ને આજુ ખરે મને થોડાક ઓછા દેખાય છે. એટલે નવી નવી વેરાયટી હું હું આવી ને તમને એ ભેગા ભેગ દેખાતો જાવ. આગળ આપણે ગયા તો ભાઈ ખેતીવાડીનું વરી પાછું મને એક મોટું ઉપકરણ દેખાણું, જેને આપણે કહી શકીએ મલ્ટી ક્રોપ થ્રેસર. આગળ કેવી રીતના થ્રેસર હતું, મગફળી સિવાયના બધા કામ આની અંદર થાય છે. રાજકોટમાં મેં તમને દેખાડ્યું હતું. ખાસ આની અંદર ભાઈ કમ્પ્રેસર જોવા મળે છે. કમ્પ્રેસર મશીનની અંદર, થ્રેસરની અંદર લગભગ તમે પહેલી વાર જોયું છે. હાલતા હાલતા ભાઈ તમારું ક્યાંક ટાયરમાં કંઈક પંચર બંચર થઈ જાય તો હવા ભરવા માટે કામ લાગે. પ્લસમાં આ મશીનને ભાઈ સાફ સફાઈની ખાસ જરૂર પડતી હોય તો કમ્પ્રેસરથી ફુવારો મારીને તમે સાફ સફાઈ કરી શકો છો. આગળ આપણે ગયા ભાઈ તો હે ને પ્લાવ મને વિવિધ પ્રકારના જોવા મળ્યા. પ્લાવ એટલે ખેપા આપણે ક્યાંય પલટી મારવા વાળા, તો તમે જોઈ શકો ફિક્સ પ્રકારના હે, રિવર્સેબલ પ્લાવ હે. આવા પ્લાવ તો તમે ઘણી જગ્યાએ જોયા હે, પણ તમને દેખાડું અનોખો પ્રકારનો પ્લાવ કે જે જમીનને વધારે પ્રમાણમાં ફાડી શકે, કારણ કે આમાં તમે જોઈ શકો છો કોઈ ને એવું છે. પણ હાલો મારી ભેગા તમે જોઈ શકો છો આખે આખું પ્લેટ આકારમાં બનાવ્યું છે અને 1 2 3 ને 4 4 આમ તમને જોવા મળે છે. અને આ એ રિવર્સેબલ છે, જોઈ શકો આની અંદર જેક છે. પણ આના માટે રિક્વાયરમેન્ટ એ છે કે તમારી પાસે 60 HP ઉપરનું ટ્રેક્ટર હોવું જોઈએ, કારણ કે 45માં 40માં ભાઈ આટલો લોડ ના લઈ શકે. એટલે ભાઈ વિવિધ પ્રકારના છે ને પ્લાવ છે. એવી રીતના જોઈ લો, અહીં અલગ પ્રકારની ડિઝાઇન મને જોવા મળી. તોતા પ્લાવ, તોતા પ્લાવ એટલે હું ચાંચ જેવું તમને દેખાતું હોય, આગળ કોઈ છે. આવી રીતના જોઈ લો ત્રિકોણ આકારનું શેપ કરી નાખ્યું છે. એટલે પ્લાવની ભાઈ ઘણી બધી વેરાયટી છે. ભાઈ આની કિંમત અંદાજિત કેટલી કહે?
1 લાખ રૂપિયા.
1 લાખ રૂપિયા. અને 60 HP ઉપરના હા
ચાર વાળાને 1 લાખ રૂપિયા, ચાર વાળાને 1 લાખ રૂપિયા, ત્રણ વાળાના 90,000 રૂપિયા.
આ ચાર ખેપા.
ચાર વાળું હોય તો 60 હોર્સનો પાવર પ્લસમાં ચાલે, ફોર વ્હીલ.
અને આમાં ત્રણ જોતા હોય તો?
તો 90,000 રૂપિયા. 60 હોર્સ પાવરમાં ટુ વ્હીલમાં.
અને એ કેટલા એચપીના ટ્રેક્ટરમાં? 60 હોર્સ પાવર ટુ વ્હીલમાં. અને આ હાંકવું હોય તો તમારે પાસે 60 હોર્સ પાવર મિનિમમ અને ફોર વ્હીલ ડ્રાઈવ હોવું જરૂરી છે. અલગ પ્રકારનો આપણે પ્લાવ જોઈ લીધું ભાઈ. પછી હે ને આજુ ખરે મને હે ને હાથીડા જરીક હે ને વધારે પ્રમાણમાં જોવા મળે છે, એ પાછા વિભિન્ન પ્રકારના હાથીડા. અને આ બાજુ તમે જોવો તો રોટાવેટર છે, એગ્રીકરમ કંપની કરીને છે. અને આ લગભગ મને લાગે છે ને ઘણી બધી વેરાયટીના છે, 4 ફૂટ, 8 ફૂટ, 6 ફૂટ રોટાવેટર ભાઈ અવેલેબલ છે. ભાઈ કૃષિ મેળો હોય એ પાછો આપણા ગુજરાતમાં ને એમાં આપણી રાજકોટની કેપ્ટન ટ્રેક્ટર કંપની ના આવે એવું બને જ નહીં. વિભિન્ન પ્રકારનું અને બધાનું ફેવરેટ બ્લેક કલરનું ટ્રેક્ટર અવેલેબલ છે. ઓન પહેલાં આપણે દેખાડ્યો હતો કે લોડર અવેલેબલ છે, તો લોડર અહીંયા છે. પણ મારું ફેવરેટ એવું વ્હાઇટ કલરનું નથી યાર, જો કે એની પાસે પણ અટાણે ડિસ્પ્લેમાં નથી રાખ્યું. કૃષિ મેળામાં મેં તમને શું કીધું ભાઈ કે તમને સાધનો ઘણા જોવા મળશે, ઓયણી તમને જોવા મળશે, પણ ઓયણીમાંથી અહીંયા પાણી નાખે છે.
અહીં વોટર શો હાલે છે. વોટર શો કોઈ પણ પ્રકાર નથી હાલતો. તમને બધાને ખબર હોય તો ભાઈ ખાતર ને બધું એવું બધું હોય ને, જેથી કરીને આનું હોપર છે ને એમાં ઘણીવાર ખાતર ને બધું ચોંટી જતું હોય, ભેજને લાગે ને એટલે. પણ આ તમે ખાસ જોઈ શકો છો, પ્લાસ્ટિક મટીરિયલનું ભાઈ હોપર બનાવ્યું છે, એટલે ગમે એટલું પાણી પડે કાટ બાટ કે આને કંઈ લાગવાનું નથી. આગળ ભાઈ આપણે વૈધા તો ટ્રોલી ને બધું જોવા મળ્યું. મિતુલભાઈ રામ રામ.
રામ રામ, મજામાં કેશવભાઈ?
ખેતીવાડીના ભાઈ વિડીયો બનાવે છે. શું કે કૃષિ મેળામાં તમને કેવી મજા આવી?
કૃષિ મેળામાં જોરદાર આયોજન ગોઠવેલું છે અને ખાસ કરીને ખેડૂતોને આપણે એ જણાવવાનું છે કે એક જ જગ્યા ઉપર ખેડૂતોને ઘણી બધી નવી નવી કંપનીઓ જોવા મળે, ડાયરેક્ટ કંપનીઓની મુલાકાત થઈ શકે અને ઘણી બધી જે છે અત્યારના જમાનાની આધુનિક જે ખેતીના ઇમ્પ્લિમેન્ટની, દવા બિયારણ ખાતરની કંપનીઓ અને ઘણી બધી જે છે વસ્તુઓ જોવા મળે. ખરેખર ખેડૂતોને આવવા લાયક છે આ વસ્તુ.
અને પ્લસમાં ઘણીવાર આમાં ભાઈ ડિસ્કાઉન્ટ થતું હોય.
હા, ઘણી કંપનીઓમાં અત્યારે
હા, અટાણે હું જાઉં 20 20 25 25 હજારનું છે ને ડિસ્કાઉન્ટ મળે છે.
40,000 સુધીના ડિસ્કાઉન્ટ છે અમુક કંપનીમાં. આપણે જોઈએ જાણીએ તો એ પણ ફાયદો મળે.
હા, તો આપ હા આગળ ગયા તો ભાઈ વળી પાછો મને એક મલ્ટીક્રોપ થ્રેસર અને ગુજરાતી ભાષામાં કહીએ તો ડબ્બો આપણે જોવા મળ્યો, એ રામદેવ કંપનીનો. આ તમારું આ તમારું છે થ્રેસર?
હા, આવું જ એક મારી પાસે છે.
તો આ રામદેવ લેવાનું પાછળનું કારણ?
હા સાહેબ, એક તો આ નાજુકડું રૂપાળું અને ગમે ત્યાં હાલે ને સાહેબ, એક વાર આપણે વાપર્યું છે પણ કાંઈ ભાંગતૂટ નામે કાંઈ વસ્તુ જ નથી.
હા હા, રિલાયબલ ટૂંકમાં.
રિલાયેબલ, ગમે ત્યાં નાખો ને હજી સુધી પાછું નથી આવ્યું.
હા બરાબર. હા, હું હરવું જાય બરોબર હે.
હો હરવું આટલું આટલું ઘાલી દીધું હતું તોય કાઢી નાખ્યું, કંઈ વાંધો જ નથી.
હા, તોય કાઢ નાખે. ટૂંકમાં સિઝનમાં માલ તમે ઘણો છાપ્યો હોય એમ ને?
હા હા, દ્વારકાધીશની કૃપા છે.
માતાજી સુખી રાખે તમને. હાલ આગળ જાય આપણે. હા, આપણે જરીક આગળ જોઈએ કે ભાઈ બીજી વસ્તુ શું જોવા મળે. થોડાક ભાઈ આપણે આગળ વધ્યા તો અગેન ઓટો સ્ટેરિંગ તમને જોવા મળીએ. જીપીએસ ખાસ આ સેવરકેન કંપનીનું છે, બધા જીપીએસ વેચે છે. આપણે સેવરકેનમાં નવું શું છે?
ઓકે, તો સેવરકેન છે ગ્લોબલ માર્કેટની અંદર 2025ની અંદર એને 70,000 યુનિટ સેલ કર્યા છે ઓલ અરાઉન્ડ વર્લ્ડની અંદર, ખાસ કરીને યુરોપ, પછી સાઉથ ઇસ્ટ આફ્રિકા, યુએસએ અને કેનેડાની અંદર. આની અંદર આપણી પાસે ટોટલ ચાર મોડલ છે. પહેલું છે F200 Max, F200, 100C અને એના સિવાય હજી એક છે F100H. સો આની અંદર મેઇન ખાસિયત એ છે કે આ 12 ઇંચની ડિસ્પ્લે છે, પછી આનું જીએનએસએસ છે અપગ્રેડેડ છે, પછી આ ચાર ટાઈપના નેટવર્ક સાથે કામ કરે છે, આરટીસીએમ સાથે કરે છે, બેઝ સ્ટેશન સાથે કરે છે, પીપીપી સાથે કરે છે, એઝ વેલ એઝ જે ઇન્ડિયન ગવર્મેન્ટનું સર્વે ઓફ ઇન્ડિયાનું જે નેટવર્ક છે, કોર સ્ટેશન, જે Survey of India all around ઇન્ડિયાની અંદર I think લગભગ 4000 પ્લસ કોર સ્ટેશન એ લોકો ઇન્સ્ટોલ કરેલા છે, એની સાથે પણ આ કનેક્ટ થઈ શકે છે. પછી આની અંદર જે કેમેરા છે, આનો કેમેરા ક્વોલિટી 4K છે. તમે એટલું એચડી સ્ક્રીન, ઇવન નાઇટ ટાઈમની અંદર પણ તમે નાઇટમાં નાઇટ વિઝન બહુ અતિ સારું રિઝલ્ટ છે આનું.
હા, મને ખાસ આ ટેબ્લેટે બહુ ટૂંકમાં આધુનિક ને આની ક્લિયરિટી મને બહુ અલગ જ લાગે છે આ ટેબ્લેટ.
હા, IP67 છે ટેબ્લેટ.
હા
ડસ્ટ પ્રૂફ, વોટરપ્રૂફ, તમે આને કોઈ પણ વરસાદની પર ચલાવી શકો છો. પછી કોઈ પણ જાતનું રોટાવેટર કે ડસ્ટ ઉડતો હોય, રોટાવેટર ચલાવતા હોય, બીજું કંઈ ચલાવતા હોય તો એમાં પણ આનો કોઈ પણ જાતનો પ્રોબ્લેમ થતો નથી. પછી આ એક્સ્ટ્રીમ હીટ સહન કરી શકે છે, 85 ડિગ્રી સુધી આને કંઈ થતું નથી.
ઘણામાં એ પ્રોબ્લેમ આવે, તડકો થાય ને એટલે ડિસ્પ્લે ચોંટવા માંડે.
ના ના ના, આ ચોંટવાનો કે એ તો કંઈ પ્રોબ્લેમ આની અંદર છે જ નહીં. હજી સુધીમાં અમારી જેટલી સિસ્ટમ રન થાય છે એમાં ક્યારેય ડિસ્પ્લેમાં ગરમ થવું, ચોંટી જવું કે પછી ટૂંકમાં હેંગ થઈ જવું, એ ટાઈપના કોઈ પણ પ્રોબ્લેમ આજ સુધી અમે નોટિસ કર્યા નથી.
પ્રાઇસ રેન્જ આપણે કેટલેકથી ચાલુ થાય છે?
ઓકે, તો અત્યારે જે F200 max છે એની કિંમત છે 4,75,000 વિથ બેઝ સ્ટેશન. પર્ટિક્યુલર આ મેળાના હિસાબે એમાં 25,000નું ડિસ્કાઉન્ટ છે, એટલે 4.5માં થાય છે.
નાનામાં નાનું મોડેલ આપણું કેટલામાં થાય?
નાનામાં નાનું થશે 3,60,000 રૂપિયામાં,
3,60,000થી સ્ટાર્ટ થાય અને મેક્સ ક્યાં સુધી પહોંચે?
4.75 લાખ રૂપિયા સુધી.
4.75 લાખ સુધી પહોંચી જાય છે. અહીં ભાઈ ચાપ કટર જોવા મળશે તમને. વિવિધ પ્રકારની ભાઈ દવા, ઉપકરણો, ઝટકા મશીને જોવા મળે છે. એ ઉપરાંત તમે જોઈ શકો છો, તમારે ટ્રેક્ટરને હણગારવું હોય તો પંજાબી છત્રી, સ્પીકરો, લાઇટો, રિવોલ્વિંગ લાઇટો ને એવું ઘણું બધું જોવા મળે છે. અહીંયા ભાઈ તમે જોઈ શકો છો ખાસ ઓર્ગેનિક આધારિત. મહેશભાઈ મજામાં?
કેમ છો કેશવભાઈ, મજામાં?
ઓર્ગેનિકમાં તમે ઘણું ધ્યાન દીધું છે. કેટલીક આપણી પાસે પ્રોડક્ટો છે?
અત્યારે ટોટલ આપણી પાસે 16 પ્રોડક્ટ છે, સંપૂર્ણ ગાય આધારિત, કોઈ નુકસાન નહીં.
બધી ગાય આધારિત, કોઈ પણ પ્રકારનું નુકસાન જ નહીં. આજુબાજુ એગ્રોમ બધી જગ્યાએ જડી જાય.
આ આખા ગુજરાતમાં તમામ એગ્રો મળી જાય.
ઓર્ગેનિક ખાતરમાં ભાઈ ખાસ કૃષિ ઇન્ડિયાની ભાઈ અહીંયા સ્ટોલ લાગેલો છે, જે દર વખતે હોય ઓર્ગેનિક ઉપર ખાસ ધ્યાન રાખે. અને એનું ઓલું બ્લેક કાર્બન તો તમે જોયું છે, આપણે ખુદ પર્સનલી જ યુઝ કરી છે. તો એવી રીતના છે. અને ભાઈ આ તો કૃષિ મેળો. ખાસ તમને ભાઈ વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જણાવજો. તમને કયું મશીનરી સૌથી વધારે ગમ્યું એ મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. મળી આવા આધુનિક ફાર્મિંગ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને રામે રામ ડૈરાને.